એ કોણ છે? હું સૌ ચકલી ભૂતડી સૌ. હા, આવતી રે. શું કરે છે લી? આજ તો તું દેખાણી નહીં. હું બહાર એઠવાડો નાખો ત્યારે ના દેખાણી, પછી ધાબા ઉપર ઓલા ફૂલડાને પાણી પાવા ગઈ ત્યારે તું ના દેખાણી. મેં કીધું રોજ તો ચકલી ફરી વારતી હોય, આજ તો દેખાણી જ નહીં. શું કરસ તું આ ઠેલા ને બેલા ને બધું? લે, હાતમ ઢુકડી એ આ રક્ષાબંધન એ વહી ગઈ, હવે તો જાવું પડે ને, સાતમ કરવા જાવું છે મારે. તે મેં થાય તાર જેઠાણી ત્રણ ચાર દી અગાઉ વહી ગઈ રક્ષાબંધન પહેલા જેવું થયેલી. હા તો એ તો જાય ને એલી, એને તો પલો રહ્યો ને જબરો, એને જ શેઠ સુરત જવું પડે. મારે તો અહીં ને અહીં છે એટલે ઈ તો કઈ ઉપાધિ નથી. મારી મમ્મી ત્યાં જાય ને પછી ત્યાંથી કદાચ સોનકી માસી ત્યાં જવું હોય છે ને તો પછી જાહું અમે, સંપાડી અહીંયા છે તે બે બેનો જાહું પછી. હા ઠીક. એટલે બીજું નહીં ગયું તું ઠેલો ભરસ, મને ક્યાંક બેહવાનું તો કે ઊભા ઊભ છું આવી ત્યારની. લા બે બે એમાં હું ને કહેવાનું હોય કંઈ. એ ભાભી આ રેતો નથી, આને રાખો હવે, ઠેલા ભેલા બસ કરો, એટલા ભરી ભરીને ભર્યા છે એટલી જોડી તમે પહેરી લેવો. હાય તમને તો હાથ બે આડા રહ્યા. હા હું પહેરું, હું એક દીમાં તન તને બદલાવું, મેરી મરજી, મેં ચાહે એ કરું, મેં ચાહે વો કરું, સમજી? લાવ રેતો ના હોય તો સાનો રાખતા આવડે મને. સારું ને ગગી, હમણાં વિવાહ તારીખ તો આવી ગઈ છે, લગ્ન થાય એટલી વાત, તારે વારો છે જરા પછી હું અહીંયા કઈ ત્યાં આવી ને તઈ. હા એ પછી હું મારું જોઈ લઈશ સખી ભાભી, અત્યારે તમે તમારું જો. ઠેલા ભરવામાંથી ત્યાં નવરા નથી આવતા, છોકરો નકરો રાયડું દે છે બિચારો, રડી રડીને હાથ બેહી ગયો છે, એનું કરાય સખી ભાભી. હવે જાજો શોખ ના રખાય લુગડાનો ના ને તે, છોકરામાં જરીક ધ્યાન દ્યો. એ મારી માં, આમાં છે ને જો આ ડાયપરિયું ના લુગડા ને તાજી બારા રહી ગયા, આમાં અડધા છોકરાના જ છે બધાય કપડાં, ચડિયા ને બધું, બંડી ના ને તે છોકરાનું જ છે. જોઈએ ડાયપરનો એક તો બેગ ભરાશે. તે સોરી ભૂતળી, તું અત્યારમાં નવરી થઈ ગઈ હે? ભણવું ભણવું બધું બંધ કરી દીધું હમણાં તો. પ્રથમ તો બહુ રડતી હતી કે મારે ફોરેસ્ટમાં આમ ના આવ્યો ને ફોરેસ્ટમાં આમ ના આવ્યો ને, હવે તો મજાને રખડતી હોય, કોઈ કામ ધંધોય નથી કરતી. એ ચકલી, આ તારી નણંદને કહી દેજે જટિયારીને કે હું એનું માથું ફેરવી નાખવાની છું, ધ્યાન રાખજે, એક ઝાપટ મારે તો બધે બધા દાંત એના બહાર આવી જાય. કાઢતા દાંત તારી ખબર પડે, મારે મન થાય ને તો જ હું દાંત કાઢું, બાકી હું કાઢું નહીં, હેમજી? તારા નીકળે નહીં દાંત. આવ તો તને જાય જમીનમાં દાટી દઉં. માર ભાભી વડી ભાભી છે એને ભેગી હું જીમમાં ગઈ હતી મહિનો દી. એ તો તું ગઈ નહીં તાર વડી ભાભી ભેગી હાઈતમ કરવા હે? બહુ વડી ભાભી વડી ભાભી કરતી હતી આખો દી, તારું રાખી રાખીને રાખીને તો વડી ભાભી વડી ભાભી જગતી હોય હે. આ તો રાખવું જ ને, કેટલું કેટલું લઈ આવી દે ને કોઈ દી મને કાંઈ કામ ચીંધે નહીં. એ સખી ભાભી તો આ કરી નાખ ને ઓલું કરી નાખ ને એવું જ ચીંધે રાખે. હવે લગ્નના મારે આજે દોઢ મહિનો બાકી રહ્યો તોય હક ના દઈએ. ને આ ભૂતડી મને એમ થાય સડાવા જ આવતી હોય સખી ભાભીને, ભૂતડી જ છે મેન મુદ્દો તા.
એ તું સાની મની રેજે હો, મોં વીટીને બેઠી રહેજે, બાકી હવે મારે જ ભૂંડું કોઈ નથી, કહી દઉં તને. મંગુડી તો હાવ મંગુડી વારી થઈ લે, બહુ તું તો એલી પેતરારી થઈ જઈશો. વાત તને ખબર છે, તાર ઘરવાળો કાંઈ કામ કરતો નથી, નકરા રિક્ષા હાકે. હું તું એમાંથી કમાઈને રોટલા ઘડીને દઈ, ઓલો તને કાંઈક પૈસા દે તો તું ક- વાપરીશ ને. અહીં મોજ કર લે ભાઈઓ પાસે ભોજાઈઓ પાસે, ત્યારે તારી વારી છે. સોરી એ ભૂતડી, મંગલો નામી કામે છો, હમણાં પંદર હજાર પગારમાં સડ્યો છે, રિક્ષા હવે નથી આપતો. તું અહીંયા જરીક અ, વાત હરખી કરજે. પંદર હજાર પગાર થયો છે હમણાં, જાય છે વાં ક્યાંક રિલાયન્સમાં કે ન્યા. હા, તઈ કેમ મેં કીધું આ મંગુડી બે ફૂટ કાં ઊંચી હાલે જમીનથી, હાવ બહુ વધી ગયો છે પેતરો આનો તો ભાઈ, આને તો મોં ન બોલાવાય, તો છોકરી છે હાવ. એ તો ભૂતડી તું ને જટિયારી આ અમારી મંગુડી ને બધી હખણી છો, પછી છોકરા સાપરા થઈ જાય ને પછી આ કહે ને મંગુડી કે ઠેલા આટલા ભરાય ને ઓછા ભરાય ને આમ કરાય ને ઓમ કરાય ને, પછી છોકરાઓના જ બબે ઠેલા તો ભરાઈ જાય, ખબર પડશે બધાયની. કેવું હેલું છે બાપા, કરવું પડે ને તોય ખબર પડે. ડાયપરિયા હોય ને દૂધની બોટલું હોય ને એના ટીપા ને એની બારા ગોરિયું નાન તેન બધું છોકરાઓનું જ હોય. હવે જો ભૂતડી અત્યારે દુઃખ ના લગાડતી, પછી હાઈતમ કરીને અહીંયા આપણે પડખે જવાનું છે, બરાબર? તો તું છે ને મારી બેન અત્યારે વહી જા જા, નકર આ તમે બે બાકી ને મારે અહીં કામ પડ્યું રહે ને માં સકલો ક્યાંનો રાયડું નાખે કે મૂકી જાઉં, હાલો મૂકી જાઉં, પછી અમારે થાહે મોડું. હે, અત્યારે બે વહી જાવ. હું તો જાઉં જ નહીં સખી ભાભી, મારે જોવું જ છે આજ કે કેવી રીતે ઠેલા ભરાઈને હું છે ને મારે શીખવું જોઈએ ને ભાભીઓ પાસેથી. હે, કાલ સવારે હું અહીંયા પરણીને હારે જાય, એટલે મારે ત્યાં બેહવું જ છે. ભૂતળી જાય જાવું હોય તો, હું તો બેઠી છું. હા તે તો હું તો આ નીકળી જો ચકલી, પછી વાત કરીએ. હાલ હું જાઉં છું. હા તે હાલો, મારે જો આ છોકરોને દૂધની બોટલ અ, ખોટાડી દઈએ ને એટલે પછી નાવા જવું છે અને નાહી ધોઈને તૈયાર થઈ જવું છે અને પછી નીકળવાનું જ છે અમારે. પછી આવજે તું આ બેહવા મમ્મીને, હો ને. ગધેડીની એવી પાકીની પડ્યું બે, હું બેઠી હોય ને ત્યાં હું કઈ બીજી વાત જ ના કરે એવી છે. આતા ગધેડીની એવી ભૂંડિયું પડ્યું બે, વાત જ ના કરે. હાય જાણે હું કંઈક વાત સાંભળી લઈ તો લે. હાલો હવે મંગુડી, આ છોકરો હુઈ રહ્યો છે, તું અમે અહીં બેઠી છે, ધ્યાન રાખજે હો. હા ધ્યાન તો રાખીશ, પણ સખી ભાભી હવે છે ને આ બોટલું ના ચોહે રાખી, એને છે ને વાટકામાં ગમે એ ખવડાવી દેવાય, શાક રોટલો આ તે. અમારે છોકરા નથી ને તોય અમને ખબર પડે કે આ દૂધની બોટલથી છોકરાનું આ ગટિયાય ચૂહાઈ જાય છે, નુકસાન કરે. આપણે ખબર ને એકવાર ડૉક્ટરને બતાવવા ગયા, ડૉક્ટર કેવા ખીજાણા હતા કે બોટલથી નહીં પાવાનું દૂધ. હવે તો આ છોકરો બે વર્ષનો થવા આવ્યો, આવું ન પવાય. હા એ હું પછી કરી લઈશ મારી રીતે હો, મને એ તો ખબર પડે, પણ હવે દૂધમાં એને એવા પડી ગયા, ટેવ પડી ગઈ છે એટલે આપણે પાવું જ પડે. ટેવ કાઢવાની કોશિશ તો કરીએ છીએ, ધીરે ધીરે વહી જાય. ધ્યાન રાખજો ને, સેટી ઉપર પડી ન જાય, નકર તારો વારો છે. ધ્યાન રાખજે, એટલું કામ તો કરજે જ હરખુંથી. વડી ભલે ના સીંધતી હોય, બાકી હું તો સીંધવાની જ છું. બિસાડો નાની હુઈ રહ્યો છે, ઉઠે થોડો. હાલો મારે મંગલાને ફોન કરી લો. મંગલો શું કરતો હોય? કેટલા ટાઈમથી મંગલાને ફોન નથી કર્યો હે? મંગલો પણ બેલેન્સ ભરાવી દે તો આપણે મંગલાને ફોન કરીએ ને, બેલેન્સ જ ના ભરાવી દઈએ.
હાલો.
એ હાલો, કેમ છે? મેં કીધું આજ તો મંગલાને ફોન કરો, મારા મંગલાને શું કરતા હશે એટલે ફોન કર્યો. મેં કીધું આપણા લગ્નને દોઢ જ મહિનો બાકી રહ્યો ને મંગેશ કુમારને તો એમ ન થાય કે આપણે બેલેન્સ ભરાવી દઈએ, હે?
અરે અરે, એ તો બેલેન્સનું એવું કંઈ નહોતું, પણ મારે છે ને મારામાંય બેલેન્સ નહોતું, મારે મારા પપ્પા પાસે જ માગવા પડતા હતા, એટલે પછી ભરાવામાં થોડીક મગજ મારી થઈ જાય, બરાબર ને?
લે મંગલા, આપણા લગ્નને દોઢ જ મહિનો બાકી ને જો પપ્પા પાસેથી પૈસા માંગવા પડતા હોય, કોક તા કહે છે સખીબેનને બધાય કે પંદર હજારમાં સડી ગયો છે મંગલો અમારો. સાચી વાત?
હા, એ ઓલો પાણી પુરવઠામાં ગયો તો રિલાયન્સમાં પેલા ગયો, પણ બે દી રાખ્યો, પછી મને બહુ કામ ત્યાં ઉકલતું નહોતું ને તે કાઢી મૂક્યો. પછી અહીંયા રહ્યો છું પાણી પુરવઠામાં, એમાં પંદર હજાર જેવું દે છે. હા, પણ આ મહિનાથી લાગ્યું એટલે હજી પગાર આવે તો વાર લાગે ને, એટલે પછી હું તને બેલેન્સ ભરાવી દઉં ને.
હા તે હારું લ્યા, તમારે શું કે ભાણીઓ ને આવે છે તમારી બેન ને, હે? તો તમારે તો સાતમનું એ લગ્નની કઈ તૈયારી કરી નહીં હોય હજી, હે? બધા જુગારિયા ભર્યા છો તમે તો જુગાર રમશો કા?
ઓ, અમે તો બધા જો દેખાય નહીં, અ, સાતમ આઠમ ને નોમ ને દીએ લડી લઈ આખી રાત. બધા જુગાર રમીએ જુગાર રમીએ, હાયરા હોય એને એમ થાય કે અમે જીતી લઈએ ને જીતા હોય ને એને એમ થાય કે હજી વધુ જીતી લે, એટલે રહીમે જ રાખીએ બધા. અમારે બધા જાજા ભેગા થાય, ભાઈઓ ને બહેનો ને બધા એ રમતા હોય જુગાર. બે દિન હોય ને, આખું વર્ષ ક્યાં રમતા હોય?
હા તે ઠાક લ્યા, છોકરો જો અલબલ અલબલ કરસવરી અવાજ થઈ જાય છે સખી બેન સખી ભાભી તમારી.
એ તું તો કહેવાય ને ભાંગ પી લીધી કે શું છે? મારી સખી બેન થાય ને તારી સખી ભાભી થાય, અવરા અવરું બોલી ગઈ હતી.
હા, એ જરા જરા થાતું હોય અવરા હવરું. હા તે ભલે, હારું હાલો, બેલેન્સ ના ભરાવેલો એટલે વાત એટલી જ કરવાની હોય ને, બેલેન્સ ભરાવીએ થોડી આપણે વાત કરી, બરાબર ને? શોખીન શર્ટ વાત આપણે તો એક જ નિયમ.
અમારો એ જ નિયમ છે, કોઈ ફોન કરે તો ઉપાડી લેવાનો, રાખી દે તો રાખી દેવાનો હો મંગુડી.
હા તો સકલી, તારે તો મોઢું ભેગું નથી થતું કા? સાતમ કરવા જાવું છે તે બહુ હરખ. હો, હરખ હરખના ઢગલા હો. ને મજાના જુગાર રમ્યું ને મેળામાં જાહું ને ઓલું કરશું ને ઓલું કરશું ને એવી મજા આવે બધી. મામા માસી છોકરીઓ ભેગીઓ થાય ને એવી મજા આવે કોઈ. એ હાલો મિત્રો, બધા સાતમ કરવા બધાય મળીને જુગાર રમશું, હે? બે દી બહુ મોટા જુગારિયા નહીં, પણ આમ થોડું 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 રમશું બધાય, મજા આવશે. બે દીનું હોય ને, આપણે ક્યાં આખું વરસ રમવું હોય. જો રમતી હોય ને પોલીસે પકડી લીધી ને તો વહેમો થાય, એના કરતાં રાહડા લેવાય ને એવું કરાય, મેડમ જવાય, એવું બધું કરાય. જુગારમાં શું ડાયટું હોય? જુગાર ન રમાય, જુગારમાં તો બધું હારી જાય, એના કરતાં એટલી વસ્તુનું કંઈક લઈને ખાધું હોય તો, હે? એ રાહડાના જમાના ગયા સકલા, હવે રાહડા તો નવરાત્રીમાં આમે રમવા જ છે ને, એમાંય રમવાની ફૂલ મોજ કરવાની છે. પણ આ તો સાતમ છે, સાતમમાં તો બે દી રમવું જ પડે, હારી કે જીતી.
હાર ખાટ તો થવાની જ છે અને પોલીસ ક્યાંય ના પકડે. એમાં સોનકી માસીનો નોલો વાડો નથી, વાડા નોની કર બે રૂમ છે એને એ ખંડેર જેવા પડ્યા છે, એમાં બધાય રમવા જાય. પાછા સોનકી માસી તેમ કહે કે જેટલા રમવા આવે ને એટલે જેની બાટલી આવે ને એને પચાસ રૂપિયા આપવાના. એમ એમ કરીને સોનકી માસીના થાંજકના થઈ જાય દહક હજાર રૂપિયા. હે, બબે તન તન ઘેરા રમાડે છે.
તો તા સોનકી માસીને વારો નીકળી જાય. જો પોલીસ પકડી ને તો સોનકી માસીને જ મોરથી ફટકાર દે.
હવે શુભ શુભ બોલાય એવું બોલાય જ નહીં. અમારે ખાલી બે દી મજા કરવી હોય ને એ વખત હું થોડી અમે મોટી જુગારી સહિત પકડી જાય પોલીસ, ટાઈમ કાઢવાની વાત હોય. લે હા, ચટિયારીનો ફોન છે સકલા, હું વાત હોય? હા મંગુબેન, બોલો બોલો. એ સખી ભાભી, આ સકુડિયાને દૂધની બોટલ ભૂલાઈ ગઈ. એ તો હવે ગોયરું ભલે પડી રહી, વાંથી બીજી નવી લઈ લે હું. એ કઈ ઉપાધિ છે નહીં, બાજુમાં જ મેડિકલ છે. એ દૂધની બોટલમાં હું નહીં લઈ લે હું બીજી, વાંધો નહીં.
હા તે તો વાંધો નહીં. હા તો મેં કીધું ફોન કરી દઉં, થોડે ઘણે પૂગ્યા હોય તો પાછા વરીને લઈ જાય બોટલ એમ.
હા તે વાંધો નહીં. બીજું કઈ કામ નહોતું ને?
ના ના, હવે રાખો, કાંઈ કામ નથી. જાઓ મોજ કરો હા તમને હો, એટલા દી અમે કરી લેવું બધાય.
એ હા ભલે. ઓહો હો સકલા, આ ભૂરકી માસીને એને જે સ્ટેટસ રાખ્યું છે, જોયું સ્ટેટસ ભૂરકી માસીનું?
ના, એનું નથી જોયું. શું છે કા?
આ ફોટો મૂક્યો છે ને પાછું નીચે લખ્યું છે ઓન the way Rajasthan. બાજુ ફરવા જતા લાગે. આ તો આપણે કીધું નહીં, આપણે કીધું તો આપણે બધા ન જતા રે કીએ નહીં જો. અને આપણે ફરવા ગયા હોય ને કદાચ એને ન કીધું હોય ને તો તે આપણે કેટલી વાર સંભળાવે. એ પોતે કેવા મજાના વયા ગયા ને સીધું રાખ્યું ઓન the way Rajasthan. લે બોલો, આવે એટલી વાત. અત્યારે તો હું એવું ને એવું સંભળાવી દઉં ભૂરકી માસીને.